ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકર એ સીએમ કાર્યાલય પહોંચ્યા છે. Jagdish Vishwakarma સાથે પણ રત્નાકરે મુલાકાત કરી. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત છે. ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલય પર સંગઠન મહામંત્રી રત્નાકરે ઓચિંતાની મુલાકાત લીધી છે. સીએમ ઓફિસ ખાતે સંગઠન મહામંત્રી રત્નાકર એ ઓચિંતી મુલાકાતે પહોંચ્યા. તેમને મંત્રી Jagdish Vishwakarmaની ઓફિસ ખાતે પણ મુલાકાત લીધી અને ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઓફિસ ખાતે પણ સંગઠન મહામંત્રી ઓચિંતાની મુલાકાત કરી. ગુજરાતના રાજકારણને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકર એ સીએમ કાર્યાલય પહોંચ્યા છે. Jagdish Vishwakarma સાથે પણ રત્નાકરે મુલાકાત કરી. જો કે ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ મુલાકાત કરી. વિશ્વકર્મા સાથે મુલાકાત બાદ મુખ્યમંત્રી સાથે પણ તેઓએ મુલાકાત કરી. હમણાં જ તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યકાળને પાંચ વર્ષ પૂર્ણ થયા છે. રત્નાકરની અચાનક મુખ્યમંત્રી સાથેની મુલાકાતથી રાજકીય વર્તુળોમાં અનેક તર્ક વિતર્ક સર્જાય છે કે અચાનક સંગઠન મહામંત્રી ખુદ એ સીએમ ઓફિસ આવે છે, ભૂપેન્દ્રભાઈને મળે છે, સાથે જ Jagdish Vishwakarma કે જે મંત્રી છે તેમની કાર્યાલય ખાતે પણ તેઓ મુલાકાત કરે છે અને ત્યારબાદ જે સી આર પાટીલ છે જેમના પાંચ વર્ષનો કાર્યકાળ એ પ્રદેશ પ્રમુખ તરીકે પૂર્ણ થયો છે. ગમે ત્યારે પ્રદેશ પ્રમુખ પણ બદલાય તેવી પૂર્ણ શક્યતાઓ છે. એ હાલ ગુજરાતમાં ચર્ચાનો વિષય છે. જોકે તેમની ઓચિંતી મુલાકાત ભલે એક સામાન્ય મુલાકાત પણ હોઈ શકે છે, પરંતુ એનાથી અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. સહયોગી દીક્ષિત ઠકરાર આપણી સાથે જોડાયા છે. દીક્ષિત, આ ઓચિંતી મુલાકાત મુખ્યમંત્રી કાર્યાલય પર સંગઠન મહામંત્રીની.
કિશન, ઘણા બધા કારણો છે તે દેખાઈ રહ્યા છે. ખાસ કરીને તો સી આર પાટીલના જવાબદારી છે તે એક વર્ષ પહેલા તેને કહી દીધું હતું કે હવે નવા પ્રમુખને ચાન્સ આપો, કારણ કે તેઓ કેન્દ્રીય જળશક્તિ મંત્રી બની ગયા છે. પરંતુ ઘણા બધા કારણો છે. એક તો સૌથી મોટું કારણ એ કે હજી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે તેને લઈને અનેક અસમંજસો છે કે કોણ બનશે, કે એનું નામ આવશે. ના તમામની વચ્ચે પાંચ વર્ષનો કાર્યકાળ પણ ગત ઓગણીસ તારીખે સી આર પાટીલનો પૂરો થયો છે અને હવે નવા અધ્યક્ષ ગમે તે ઘડી આવે એવી તેવી સતત વાર્તાઓ છે, વાતચીતો છે થઈ રહી છે.
હમ
પરંતુ ભાજપમાં જયારે થાય એ જ સાચું. અને આ તમામની વચ્ચે આજે આપણે એવું નથી કહેતા કે સંગઠન જ, પરંતુ સંગઠનમાં ફેરબદલની વાત છે ચાલી રહી છે, તેને લઈને તર્ક વિતર્ક લાગી રહ્યા છે. અને આ તમામની વચ્ચે જો રત્નાકરજી સીએમ ને મળ્યા તે મોટા સમાચાર નથી, પરંતુ રત્નાકરજી ખૂબ ઓછા વખતે સીએમઓ પહોંચતા હોય છે, ત્યાં જઈને કોઈને મળતા હોય છે. બાકી તો કમલમ ખાતે બેઠકોનો દોર થતો હોય છે, કારણ કે સંગઠન મહામંત્રી છે.
યસ
પરંતુ આજના દિવસે તમે જોવા મળો તો રત્નાકરજી અચાનક જ ગાંધીનગર પહોંચ્યા, સીએમ કાર્યાલય પહોંચ્યા, ત્યાં સીએમ સાથે મુલાકાત કરી, સાથે જ Jagdish Vishwakarma સાથે મુલાકાત કરી અને મુલાકાતોનો દોર, બેઠકોનો દોર શરૂ થયો. એટલે કે હવે એવા સંકેતો મળી રહ્યા છે કે ગમે તે ઘડીએ કદાચ એવું પણ હોય કે દિલ્હીથી નામ આવી ગયું હોય પ્રમુખનું અને સંગઠન મહામંત્રી મુખ્યમંત્રીને જાણ કરવા પણ પહોંચ્યો હોય કે આપણા નવા પ્રદેશ અધ્યક્ષ આ છે. જો આ એક આપણા અનુભવ ઉપરથી વાત છે, આ કોઈ સત્તાવાર વાત નથી, કારણ કે આવા ઘણા બધા કારણો હોય તો જ આવી ઉચ્ચ કક્ષાએ અચાનક બેઠકો થતી હોય કિશન.
હા બિલકુલ. અને
કે
બને કે બીજા કોઈ પણ કારણો હોય અને એની મુલાકાતે પણ ગયા હોય.
પણ પણ એ શક્યતાઓ એટલા માટે ઓછી કે બાકી કોઈ કારણો તો ફોનમાં વાતચીતો તે દોર બધો થઈ જતો હોય છે, પરંતુ જ્યારે આવા કી પોઝિશનના ડિસિઝન લેવાતા હોય છે ત્યારે આવા મોટા નેતાઓ અચાનક મળતા હોય છે. બાકી તો ટેલિફોનથી સંપર્કમાં સતત રહે છે, બાકી પણ કોઈ, પરંતુ જ્યારે અથવા તો ઉપરથી એવું હોય કે સાહેબ આ ત્રણ નામની વાત છે, આપણા ત્રણ નામ મોકલીએ છે, ત્રણ નામ આવ્યા છે, એટલે આવી ઘણી બધી વાતો છે. પણ કિશન, જો આવી કોઈ વાત હશે તો ચોવીસ અડતાલીસ કલાકમાં આપણે રિઝલ્ટ છે તે દેખાશે.
બિલકુલ.
ત્યારે હવે જોવું રહેશે કે ભાજપના નવા અધ્યક્ષ છે તે કોણ બને છે.
પણ હાલ તો કંઈક એવું અઘરું છે કે આ મુલાકાત શેના માટેની હતી.
એટલે કોઈ શક્યતાઓ જ નથી કે એના માટેની મોર, કારણ કે તમે એક બાજુ જોતો ડેરીની ચૂંટણીઓનું રાજકારણ પણ ચાલી રહ્યું છે, એટલે કે આ તમામ મુદ્દાઓ છે.
યસ,
પરંતુ હું મારું માનવું છે તે પ્રમાણે રત્નાકરજી કે સીએમ બંને આ રાજકારણના મુદ્દામાં ન પડે, તે સ્થાનિક સંગઠન જોઈ લેતું હોય છે, પરંતુ આ પ્રદેશના રાજનીતિને પ્રદેશના રાજકારણની જ વાત છે અને તે જ મુદ્દે ચર્ચાઓ કિશન થઈ રહી છે.
બિલકુલ. તો આભાર દીક્ષિત અમારી સાથે જોડા બદલ. તો સંગઠન મહામંત્રીની ઓચિંતી મુલાકાત રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલય પર Jagdish Vishwakarma સાથે પણ રત્નાકરે મુલાકાત કરી, સાથોસાથ મુખ્યમંત્રી કાર્યાલય ખાતે પણ મુલાકાત કરી. તર્ક એક એ છે કે સી આર પાટીલે તેમના પ્રદેશ પ્રમુખના કાર્યકાળને પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે. મુલાકાતનું કારણ હોઈ શકે, બાકી મુલાકાત દીક્ષિતે કીધું એવી રીતે ના હોય, કારણ કે ચર્ચાઓ ટેલિફોનથી કે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર ખાસ કરીને જ્યારે સંગઠન મહામંત્રી બેસતા હોય ને ત્યાં તમામ લોકો જતા હોય એટલે ત્યાં બધી ચર્ચાઓ થઈ જતી હોય છે. પરંતુ તેમને ઓચિંતી જે મુખ્યમંત્રી કાર્યાલયની મુલાકાત લીધી છે તેને લઈને તમારું શું માનવું છે એ ખાસ અમારા ન્યૂઝરૂમ ગુજરાતના યુટ્યુબ ફેસબુક પેજમાં જઈ અને કમેન્ટ બોક્સમાં લખજો. યુટ્યુબ અને ફેસબુકના જે પેજ છે ન્યૂઝરૂમ ગુજરાતના એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.